નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Pathdarshak યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, ગુજરાત પોલીસ કોન્સ્ટેબલનું મેરીટ જે છે એ કેટલું રહી શકે છે એની આપણે ચર્ચા કરવાના છીએ કેટેગરી વાઇઝ. આ પહેલા પણ આપણે આ ટોપિક ઉપર એક વિડીયો બનાવેલો હતો, જેમાં આપણે મેરિટનું જે પ્રિડિક્શન છે એ આપેલું હતું. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો, જેની અંદર આપણે કેટેગરી વાઇઝ જે છે એ મેરિટની ચર્ચા કરવાના છીએ. એ પહેલા જો તમે ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર અવશ્ય જોડાઈ જાઓ, કારણ કે વોટ્સઅપ ગ્રુપની લિંક જે છે એ તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. એ ઉપરાંત આપણું જે Pathdarshak એપ્લિકેશન છે, આ Pathdarshak એપ્લિકેશન ઉપર અત્યારે હાલમાં ચાલુ છે રક્ષાબંધન સ્પેશિયલ અને સાતમ આઠમ સ્પેશિયલ જે છે ઓફર ચાલી રહી છે. અને એ ઓફર અંતર્ગત અત્યારે જે આપણી રેવન્યુ તલાટીની મોક ટેસ્ટ છે, આ અગિયાર મોક ટેસ્ટ પ્લસ બીજી બે ફ્રી મોક ટેસ્ટ ત્યાં તમને આપવામાં આવનાર છે, એટલે કે તેર મોક ટેસ્ટ આપવામાં આવશે. કેટલી? તેર મોક ટેસ્ટ આપવામાં આવનાર છે. ઓકે, અને એની કિંમત પણ અત્યારે ઓફરની અંદર વન ડબલ નાઇન જ છે, એટલે તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જઈ અને જોડાઈ શકો છો. એ ઉપરાંત સબ્જેક્ટ વાઇઝ ટેસ્ટ પણ છે, જેની પણ લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઉં છું. તો સૌથી પહેલા મેરિટની વાત કરીએ એ પહેલા જગ્યા જોઈ લઈએ કે જગ્યા કેટલી કેટલી છે. તો બાર હજાર ચારસો ને બોતેર ખાલી જગ્યાઓ છે. ઓકે, એની અંદર બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે કે પીએસઆઈ બિન હથિયારીની ત્રણસો ને સોળ જગ્યાઓ હતી. બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર મહિલાની એકસો ને છપ્પન જગ્યાઓ હતી, એટલે કે આ તમારી પીએસઆઈની જગ્યાઓ હતી. ઓકે, પીએસઆઈની જગ્યાઓ બાદ કરતા બાર હજાર જેટલી કોન્સ્ટેબલની જગ્યા હતી, જેમાં બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની ચાર હજાર ચારસો ને બાવીસ જગ્યાઓ હતી. બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલાની બે હજાર એકસો ને ઇઠ્યોતેર જગ્યા હતી. હથિયારી પોલીસ કોન્સ્ટેબલની પુરુષની બાવીસો ને બાર જગ્યાઓ હતી. હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલાઓની એક હજાર ને નેવું જગ્યાઓ હતી. જ્યારે એસઆરપીએફ એટલે કે સેન્ટ્રલ રિઝર્વેશન પોલીસ ફોર્સ, બરાબર ને, state reserve police force, sorry state reserve police force પુરુષની એક હજાર જગ્યાઓ હતી, જ્યારે જેલ સિપાહી પુરુષની એક હજાર ને તેર જગ્યાઓ અને મહિલાઓની પંચ્યાસી જગ્યાઓ. આમ ટોટલ બાર હજાર ચારસો ને બોતેર જગ્યાઓ પૈકી બાર હજાર જગ્યાઓ જે છે એ તમારી પોલીસ કોન્સ્ટેબલ માટેની હતી. હવે આજે બાર જગ્યાઓ છે, બાર હજાર જગ્યાઓ છે, એમાંથી ચોવીસ હજાર ઉમેદવારો એટલે કે એના બે ગણા ઉમેદવારો, જગ્યાના બે ગણા ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવનાર છે. તો મેરિટ એનું શું રહી શકે છે એની આપણે વાત કરીએ તો મેરિટ કંઈક આ પ્રકારે રહી શકે છે કે જનરલ કેટેગરી જે છે, જનરલ જે ઉમેદવારો છે, જનરલ કોઈ કેટેગરી નથી, જનરલ ઉમેદવારો છે, એમાં મેલનું જે કટ ઓફ છે એકસો પંદર પ્લસ રહી શકે છે, અથવા તો આની અંદર પ્લસ માઇનસ ગણીને ચાલવાનું, પ્લસ પાંચ અથવા માઇનસ પાંચ, બરાબર, કાં એકસો વીસ રહી શકે અથવા તો એકસો પાંચ એકસો દસ રહી શકે, બરાબર. જનરલ મેલનું, જનરલ ફિમેલનું એકસો દસ રહી શકે છે, એસઈબીસી મેલનું એકસો પાંચ અથવા તો, બરાબર, પ્લસ માઇનસ મેં તમને કહ્યું એ પ્રમાણે પ્લસ માઇનસ પાંચ ગણીને ચાલવાનું. એસઈબીસી ફિમેલનું એકસો પાંચ પ્લસ, આમાં માઇનસ પાંચ પ્લસ માઇનસ, ઈડબ્લ્યુએસનું એકસો દસ પ્લસ, ઈડબ્લ્યુએસ ફિમેલનું એકસો પાંચ પ્લસ, એસસી મેલનું સો પ્લસ, બરાબર, એસસીનું પંચાણું પ્લસ ફિમેલનું, એસટી મેલનું પંચાણું પ્લસ, એસટી ફિમેલનું નેવું પ્લસ, એક્સ સર્વિસમેનનું એંસી પ્લસ અને વિડોનું પંચ્યાસી પ્લસ. હવે ઘણાને એવું થતું હશે કે સાહેબ આટલું મેરિટ, તો જો આની અંદર C C E group B, group B જે છે સીસીઈની, એમાંથી ઘણા ઉમેદવારો આમાંથી નીકળી જશે, બરાબર. એ ઉપરાંત ટેટ ટાટની જે હમણાં સેકન્ડરી હાયર સેકન્ડરીનું જે મેરિટ લિસ્ટ આવ્યું એમાં નિમણૂક પત્રો પણ મળ્યા, તો એવી ઘણા નીકળી જશે. એએમસી વાળા ઉમેદવારો નીકળી જશે. ઓકે, પછી આમાંથી ઘણા પીએસઆઈમાંથી નીકળી જશે, પીએસઆઈમાં હશે નીકળી જશે. બીજું કે એલઆરડીના જે ચોવીસ હજારનું લિસ્ટ છે ને, ચોવીસ હજારનું લિસ્ટ, આ ચોવીસ હજારના લિસ્ટમાંથી પણ ઘણા ઉમેદવારો એવા હશે કે જે ઓલરેડી એલઆરડીની અંદર જોબ કરતા હશે, કારણ કે હથિયારીની અંદર હોય ને બિન હથિયારીમાં આવવા માટે પણ તૈયારી કરતા હોય, બરાબર, અથવા તો એસઆરપીમાં હોય અને બિન હથિયારી કોન્સ્ટેબલમાં આવવા માટે પણ તૈયારી કરતા હોય, જો એવું પણ થઈ શકે. એટલે એવા પણ ઘણા ઉમેદવારો છે અને ઘણા જે છે એ ઓલરેડી જોબ કરી રહ્યા હશે, બરાબર. તો જેમને કદાચ એસઆરપી મળશે તો એ લોકો કદાચ ના પણ આવે. ઓકે, તો આવું આવું ઘણું બધું ફેક્ટર છે આની અંદર જે છે એ મદદરૂપ થઈ શકે એમ છે, જેને પ્રથમવાર જોબ માટે જે મહેનત કરી રહ્યા છે એમના માટે. એટલે મારા અંદાજ મુજબ એક આ પ્રકારે જે છે મેરિટ રહેવાની સંભાવના છે. આમાં પ્લસ માઇનસ પાંચ ગણીને ચાલવું. તો આશા રાખું છું આ માહિતી આપને હેલ્પફુલ થઈ હશે. હેલ્પફુલ થઈ હોય તો તમારા મિત્રોને અવશ્ય શેર કરજો અને આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો આપણી યુટ્યુબ ચેનલ Pathdarshak સાથે. જય હિન્દ અને જય ભારત.